પોક્સોના આરોપી સંજય બારિયાએ સેન્ટ્રલ જેલમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વર્ષ 2019માં 8 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરનાર આરોપી ગુનાના આધારે વર્ષ 2022માં આરોપીને સજા ફટકારવામાં આવી. આરોપીએ વહેલી સવારે 4 વાગ્યા પહેલા બેરેકના ટોયલેટમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. હાલ મૃતકનું પીએમ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સંજયભાઈ છત્રસિંહ બારિયા, જે વાઘોડિયા પોલીસ સ્ટેશનના કોઈક ગુના નંબર 12/2019થી ત્યાં જેલમાં હતા અને 17/11/2022એ એમને સજા પડેલી છે. આજે સવારના લગભગ 2થી 4 વાગ્યાના દરમિયાન એમણે જેલની અંદર વોર્ડ નંબર 9, બેરેક નંબર 3 જે છે એના જે ટોયલેટ છે એમાં કોઈ અગમ્ય કારણોસર એણે ફાંસો લગાવીને સુસાઇડ કરેલ હતું.
અચ્છા, કોઈ એમનું વર્તન અગાઉ આ પ્રકારનું લાગી રહ્યું હતું કે જેના કારણે તેમને કોઈ સારવાર ચાલી રહી હોય કે કોઈ એવી ઘટના હતી?
જેલ પ્રશાસનના જે જેલર છે એસપી સાહેબ અને જે ડીવાયએસપી સાહેબ છે એમની જોડે વાત કર્યા મુજબ અને ત્યાંના જે ડૉક્ટર છે રેગ્યુલર ચેકઅપ કરતા હોય છે એમની જોડે વાત કરી તો એમનું કહેવું હતું કે એમનું આવું ગઈકાલ સુધી આવું કોઈ પણ પ્રકારનું વર્તન જોવા મળેલ નથી, નોર્મલ બિહેવિયર જ હતું.
કયા ગુનામાં સજા ભોગવી રહ્યા હતા આરોપી?
એમનો 12/2019 વાઘોડિયા પોલીસ સ્ટેશનનો ગુનો છે, જેમાં પોક્સો વિથ 302 લાગેલી હતી, એમાં એમને સજા પડેલી.